સુરત અને તાપી જિલ્લા ભાજપના સંયુક્ત ઉપક્રમે બાદોલીમાં ગુજરાત પ્રદેશ ભાજપના નવનિયુક્ત પ્રમુખ જગદીશ વિશ્વકર્માનો જાહેર અભિવાદન સમારોહ યોજાયો નાડીદા ચાર રસ્તા ખાતે ક્રિકેટ ગ્રાઉન્ડમાં સોળ હજારથી વધુ લોકોની ઉપસ્થિતિમાં કેસરીઓ માહોલના પ્રમુખનું ભવ્ય સ્વાગત થયું હતું રાજ્યમંત્રી કુંવર ઝેરપતિએ ભાજપી પ્રણાલી અને સરકારની ઉપલબ્ધિની માહિતી આપી હતી ગૃહમંત્રી હર્ષ સંઘવીએ વિશ્વકર્માની બુટ પ્રમુખ સુધીની સફરને બિરદાવી અને સરકારની કાર ચાલકોની રેલી સાથે પ્રમુખ સ્વાગત થયું જગદીશ વિશ્વકર્માએ પ્રથમ સાધુ સંતોના આશીર્વાદ લઈ બાદોલી સુરત અને તાપી નાગરિકોની પ્રશંસા કરી તેમણે પોતાની સામાન્ય કાર્યકરથી લઈ પ્રમુખ સુધીની યાત્રા અને ભાજપ કાર્યકરોના યોગદાનનો ઉલ્લેખ કર્યો હતો

ગુજરાત ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશ વિશ્વકર્માજીનો સુરત અને તાપી જિલ્લા ભારતીય જનતા પાર્ટી પરિવાર તરફથી આજે નાંદીડા મુકામે સંયુક્ત અભિવાદન સમારોહ હતો આજે આ કાર્યક્રમની અંદર જગદીશ વિશ્વકર્માજી સન્માન ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા કરવામાં આવ્યું અને એમને ભેટ સ્વરૂપે પુસ્તકો તેમજ નોટબુકો આપવામાં આવી છે અને આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશ વિશ્વાસકર્માજીનો સરાહની નિર્ણય ખૂબ સારો આવી રહ્યો છે કે એમનું સ્વાગત ફૂલ બુકે નહીં પણ નોટબુક અને પુસ્તકો દ્વારા કરવામાં આવે અને આ નોટબુક અને પુસ્તકો તેઓ સુરત અને તાપી જિલ્લાના કાર્યાલય ઉપર જમા કરાવવાનું કીધું છે અને ત્યારબાદ જે જે કંઈક જરૂરિયાતમંદ બાળકો છે એને આ પુસ્તકો અને નોટબુક આપવામાં આવશે આજે આ કાર્યક્રમની અંદર ગૃહ રાજ્ય મંત્રી હર્ષભાઈ સંઘવી આદરણીય મુકેશભાઈ પટેલ કુંવરજીભાઈ હળપતિ અમારા જિલ્લાના ધારાસભ્યો ગણપતસિંહ વસાવા ઈશ્વરભાઈ પરમાર સંદીપભાઈ દેસાઈ મોહનભાઈ પ્રભુભાઈ વસાવા મોહનભાઈ કોકણી જયરામભાઈ ગામિત તાપી જિલ્લા પ્રમુખ સુરજભાઈ વસાવા સંયોજક મયંગભાઈ જોશી ભાઈ કેતનભાઈ બલેશ્વર અને ભારતીય જનતા પાર્ટીના નાનામાં નાના કાર્યકરથી લઈ અને સંગઠન પ્રમુખ સુધીના તમામ કાર્યકરો આજે મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ખૂબ સુંદર આજે અહીં આ કાર્યક્રમનું આજે અત્યારે અહીં સમાપન થઈ રહ્યું છે